તો વડોદરામાં ફરી રહેણાંક વિસ્તારમાં મગરો દેખાયા છે. પરશુરામ ભઠ્ઠા, મહાકાળી નગર પાસે મગર દેખાયો. રહેણાંક વિસ્તારમાં મગર દેખાતા લોકોમાં ભયનો માહોલ. ભારે જહેમત બાદ બંને મગરનું Rescue કરવામાં આવ્યું છે. તો આજે પણ રહેણાંક વિસ્તારમાંથી મગરો મળી રહ્યા છે. Vadodara શહેરના પરશુરામ ભઠ્ઠા અને મહાકાળી નગર પાસે રહેણાંક વિસ્તારમાં મગરે દેખા દીધી હતી. જો કે રહેણાંક વિસ્તારમાં મગરને જોતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો અને અંતે Rescue કરી દેવામાં આવ્યું છે.
મારી સંસ્થાના હેલ્પલાઇન નંબર પર ફોન આવેલ કે મગરના કોલ આવેલા, જે એક મહાકાલી વિસ્તાર વિશ્વામિત્રી અને એક પરશુરામ ભટ્ટાના દેવપુરા ગામે. આ બે કોલ આવવાના કારણ એવા હતા કે હવે વરસાદના પાણી જેમ જેમ ભરાયા હતા તેમ ઓછા થયા છે, ઉતરતા ગયા છે. તેથી આ મગરને જે જગ્યાએ હતા ત્યાં પાણી ઓછા થઈ જતા રહેણાંક વિસ્તારમાં કે કોઈક અમુક જગ્યાએ આવી ગયા છે, એટલે લોકોને જોતા અમને ફોન કર્યો હતો. અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખી આ બેવ મગર Rescue કર્યા છે. મહાકાળીવાળો લગભગ સાડા ત્રણ ફૂટનો છે અને દેવપુરા ગામ જે પરશુરામ ભટ્ટો છે એ લગભગ સાડા પાંચથી છ ફૂટનો છે. આ બંને સહી સલામત રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના નર્સરી ખાતે Rescue સેન્ટર પર અમે સોંપેલ છે.